વીર માંધાતા સંગઠન દ્વારા બગદાણા હુમલા સંબંધે એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પોલીસ અમલદારો સામે તપાસ કરવાની માંગ કરી. વીર માંધાતાકોળી સમાજ સંગઠન દ્વારા બગદાણાના ઘટના સંબંધે પ્રજાના ટેક્સના પૈસામાંથી પગાર મેળવતા પોલીસ અધિકારીઓના ગેરકાયદેસરના અને ગુનાહિત કૃત્યોને તપાસ કરી તેનો પડદા પાછળના કોઈપણ મોટા માથા કે પરિબળો ભાગ ભજવેલ હોય તેની પૂર્ણ તપાસ કરવાની માંગ અર્થે એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું અને ગુજરાતની પ્રજાના હિતમાં જવાબદારો સામે પગલાં ભરી ગુજરાતભરમાં અને દેશભરમાં દાખલો બેસે તેવા પગલાં ભરવાની માંગ કરી હતી.
જય જય કોળી સમાજ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
અમે કોળી સમાજને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો,
કોળી સમાજને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ખાસ કરીને આજે ભાવનગર ખાતે ડીએસપી સાહેબને મળવા માટે, રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ કે જે રીતે હમણાં તાજેતરમાં બગદાણા ખાતે નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો થયો, જીવલેણ હુમલો થયો, એના અનુસંધાને આ પ્રકરણની અંદર જે પોલીસ અધિકારીઓ છે, ઝાલા મેડમ છે, ડીવાયએસપી સાહેબ અને ડાંગર સાહેબ અને પટેલ સાહેબ, આ ત્રણ પોલીસ અધિકારીઓની ભૂમિકા ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હતી. ઘણા દિવસો સુધી આ નવનીતભાઈ જે ફરિયાદી છે એની ફરિયાદ લેવામાં ન આવી અને જે યોગ્ય ફરિયાદ થવી જોવે એના બદલે અજાણ્યા શખ્સો વિરુદ્ધ આ અધિકારીઓએ ફરિયાદ લઈ અને ગુનેગારો અને આરોપીઓને છાવરવાના પ્રયત્ન કર્યા છે, એને બચાવવાના પ્રયત્ન કર્યા છે. ત્યારે ખાસ કરીને આજે કોળી સમાજની માંગ છે કે સમગ્ર ગુજરાતની અંદર અવારનવાર પોલીસ અધિકારીઓ દ્વારા પોલીસ ઉપર, કોળી સમાજ ઉપર દમન થતા હોય, અત્યાચાર થતા હોય, ત્યારે આ પ્રકરણની અંદર સ્પષ્ટપણે સાબિત થાય છે કે કોળી સમાજ ઉપર જ્યારે અન્યાય અને અત્યાચાર થયો એની ફરિયાદ લેવામાં ન આવી, યોગ્ય આરોપી અને ગુનેગારો ઉપર એને ફરિયાદ દાખલ કરવામાં ન આવી, એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓ પણ શંકાના દાયરામાં સંડોવાયેલા છે અને ક્યાંક ને ક્યાંક ગુનેગારોને છાવરવા માટે એ પણ પોતે પણ ગુનો કર્યો છે અને કાયદો અને વ્યવસ્થામાં જે જોગવાઈ છે એની જે ફરજમાં આવે છે કે ફરિયાદીની ફરિયાદ લઈ અને ગુનેગારોને જેલમાં પૂરવામાં આવે, પરંતુ આ અધિકારીઓએ રક્ષક જ્યારે ભક્ષક બને એવી ભૂમિકા અદા કરી છે, ત્યારે કોળી સમાજ ખૂબ રોષમાં છે અને અમારી માગણી છે કે આ પ્રકરણની અંદર જે અધિકારીઓ છે એ લોકોના કોલ ડિટેલ, કોલ લોકેશન અને જે તપાસ પારદર્શક તપાસ કરી, ઊંડાણપૂર્વક તપાસ કરી અને તાત્કાલિક આ અધિકારીઓને ફરજથી મોકૂફ કરવામાં આવે, એના વર્દી પટ્ટા ઉતારી લેવામાં આવે અને નવનીતભાઈ અને કોળી સમાજને ન્યાય આપવામાં આવે, જેનાથી સમગ્ર ગુજરાતની અંદર એક દાખલો બેસે કે આ જે કાયદોની વ્યવસ્થા છે, આ દેશની અંદર સમાન નાગરિકતા ધારો છે એનો અમલ થાય અને તમામ નાનામાં નાના વ્યક્તિને ન્યાય મળે અને મોટા મગરમચ્છો છે એ આવા અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને લોભ લાલચ આપી કે એન can પ્રકારે પોતે છટકવાની બારી ગોતે છે એ બંધ થાય એવી અમારી કોળી સમાજની આજ રોજ માગણી ડીએસપી સાહેબને કરવામાં જઈ રહ્યા છીએ અને તાત્કાલિક આ લોકોને ફરજથી મોકૂફ કરી અને એને ડિસમિસ કરવામાં આવે એવી અમારા કોળી સમાજની માગણી છે.